અગ્નિકાંડ થયો ત્યારબાદ નગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોનની અંદર અમદાવાદ શહેરમાં તપાસ હાથ ધરાઈ. તપાસમાં શું બહાર આવ્યું છે, કઈ રીતની મહાનગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરી છે?
રાજકોટની ઘટના અત્યંત દુઃખદ છે અને જે એમાં મૃત્યુ પામ્યા છે એમને પ્રભુ શાંતિ અર્પે તેવી પ્રભુને પ્રાર્થના કરું છું. આપણે અહીંયા જેટલા પણ અમદાવાદ શહેરમાં ગેમ ઝોન છે, એટલે ઓગણીસ જેટલા રજિસ્ટર્ડ ગેમ ઝોન છે, એમાં અત્યારે તો બધા જ બંધ કરવામાં આવ્યા છે અને છ જેટલા ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા છે, જેમાં કોઈકમાં વ્યૂ પરમિશન નથી અને કોઈકમાં એનઓસી નથી. અને અત્યારે જે આવું વિચાર્યું છે કે આપણે અહીંયા જે પરમાનન્ટ જે ગેમ ઝોન ચાલે છે કે નાના નાના શેડ બનાવીને એવી રીતે, તો એમની પણ ચકાસણી કરવાના સૂચના આપી છે.